Vadodara ના વોર્ડ નંબર દસમાં પડેલા ખાડાને લઈને વિરોધ કરતો માસ્કમેન. ભુવા શોધતો Vadodara નો માસ્કમેન વાસણા ભાયલી વિસ્તારમાં જકાતનાકા પાસે છેલ્લા બે મહિનાથી વર્ક ઇન પ્રોગ્રેસ કોર્પોરેશને બેરિકેડ મારેલા છે, પરંતુ માસ્કમેનનો પ્રશ્ન એ છે કે ભૂવો ક્યારે પુરાશે અને વર્ક ઇન પ્રોગ્રેસ ક્યારે પૂર્ણ થશે? Vadodara શહેર સતત વિકસતા શહેરોમાંનું એક ગણાય છે, પણ હાલમાં ડેવલપમેન્ટ કરતા વધુ મુશ્કેલીઓ લોકજનનો મુદ્દો બની રહ્યો છે. Vadodara ના વોર્ડ નંબર દસમાં પડેલા ખાડાઓએ સ્થાનિકો માટે જીવલેણ સમસ્યા ઊભી કરી છે અને રસ્તા ઉપર મોટા મોટા ખાડાઓ સર્જાયા છે, જેના કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય સતત સતાવે છે. આ સમસ્યા સામે અવાજ ઉઠાવતો એક અનોખો વિરોધ જોવા મળ્યો, જ્યારે એક માસ્કમેન એ ખાડા સામે પોતાનો વિરોધ નોંધાવ્યો. ચહેરો ઢાંકીને રસ્તા ઉપર ઉભા રહી સંદેશો આપવાનું શરૂ કર્યું. ખાડાની નજીક ઉભા રહીને તે સતત આ ખાડો છે કે દુર્ઘટનાનું ભૂલાવો જેવી ટકોર કરી.
હા, ઉપર જ રાખો.
હા, રોલ.
અ, મુખ્યત્વે કઈ સમસ્યા અને શા માટે માસ્ક પહેરવું પડ્યું?
મેન સમસ્યા એ છે કે સાહેબ, અમે છેલ્લા બે મહિનાથી કોઈ વસ્તુની રજૂઆત કરતા હોય તો અમારે જીતાડેલો સત્તા પક્ષ અમારા જ કામે નથી આવતો. અને માસ્ક પહેરવાનું મેન રીઝન એ છે કે આજે અમે સત્તા પક્ષનો વિરોધ કરીએ તો ક્યાંક ને ક્યાંક સત્તા પક્ષ અમારો અવાજ દબાવવાની વાત કરે, અમારી પાછળ પોલીસ ગોઠવવાની વાત કરે, અમારા જીવન જે રોજિંદા જીવનમાં અડચણ ઊભી થાય એવા કામ કરે. એટલે કાં તો અમારે મોં છુપાઈને, નામ છુપાઈને કામ કરવું પડે. આજે એવા દિવસ આવી ગયા છે આ મોદી સાહેબના રાજમાં. જે જે મોદી સાહેબનું રાજ અમને પહેલાં બહુ ગમતું હતું, એના માટે અમે ખૂબ જ સપોર્ટ કર્યો. પણ આજે આ પરિસ્થિતિ અમારા વોર્ડના લીલાબેન, પછી ઉમંગભાઈ સ્ટેમ્પવાલા અને નીતિન મામા, આટલા જણને અમારા વોર્ડમાં અમે રજૂઆત કરવા છતાં પણ જો કોઈનું નિરાકરણ ના આવતું હોય તો એવા કોર્પોરેટર અને એમની લીલાઓ આજે અમને નડતરરૂપ થઈ રહી છે. એટલે અમે માસ્ક પહેરીને વિરોધ કરીએ છીએ, કારણ કે અમે અમારું વ્યક્તિત્વ છુપાવવા માગીએ છીએ. કેમ? કારણ કે અમને અમારા રોજિંદા જીવનમાં પ્રોબ્લેમ ઊભા ના થાય એટલે, અને પબ્લિકને સુખાકારીનો આનંદ મળતો રહે.
ખાડાની રજૂઆત કેટલા સમય પહેલાં કરી હતી?
ખાડાની રજૂઆત મેં બે મહિના પહેલાં મૌખિક કરેલી છે, પછી મેં વોટ્સઅપ પર મોકલેલ છે પંદર દિવસ પહેલાં, એના પહેલાં એક દિવસ પહેલાં મેં ફોન ટેલિફોનિક વાત કરેલ છે. અને એ લોકો દિલ્હીમાં મોદી સાહેબના પૂતળા જોડે ફોટો પડાવવા માટે વ્યસ્ત છે, પણ જ્યારે અહીંયા રોડ પર લોકોના પૂતળા નીકળે એવી પરિસ્થિતિ છે તો કેમ આ મોદી સાહેબ શું જોઈને એ લોકોને દિલ્હી બોલાવે છે?
હમ.
એમના કામ પૂછવા બોલાવે છે કે પછી એમનું નામ પૂછવા બોલાવે છે?
અ, તમે કોઈ પાર્ટી સાથે સંકળાયેલા છો?
અમે કોઈ પાર્ટી સાથે સંકળાયેલા નહીં, પણ અમે પ્રો મોદી છીએ એવું કહીએ તો ચાલે. અમે મોદી સાહેબને જીતાડવા માટે તન મન ને ધનથી કોઈ પાર્ટીના સપોર્ટ વગર પોતાના ખર્ચે બહુ જ સપોર્ટ કરેલ છે અમે લોકોએ.
જી.
પણ આજે હવે એવો સમય આવી ગયો છે કે અમે એ જ સત્તા સામે અમે નથી બોલી શકતા, લાચાર છીએ અમે.
જી.